હાર્દિક કહે કે મને એક્ટિવા શીખવાડો. દેખો છેલ્લા પરેકા લઈને આવ્યો છું ભાઈ. જય માતાજી. તો આપણે વહેલા ઉઠી ગયા છીએ અને ગાઈસ, તમને દેખા લાગતું છે કરમ ભાઈ આટલું છે બધા. ગાઈસ, મેં આ બંડી નહીં વેલી એ માટે અને તમને કંઈક બતાવી દઉં તો देखो, बहुत टाइम के बाद अपना गला उग चुका है और इधर अपनी एक्टिवा खड़ी है और इधर बाइक खड़ा है और मैं हिंदी में क्यों बोल रहा हूँ तो मेरे को भी पता नहीं है। देखो, हमारा रूम भी आ चुके हैं घर के अंदर और अभी मेरे को देखो गर्म पानी पीने का है। इधर નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે ગાઈસ અને મોહન આ છે ને કેરા ખાઈશ અને આ જમરૂક છે. મા પપ્પા ખીચડી વઘારેલી ખાય, મરચો અને ચા પીને મારો બ્લોગ જોવે છે. હું પૌવા ખાઉં છું. આટલા મારા ઘરવાળી પૌવા ખાય છે, આટલા કોક અજોનો માણસ પૌવા ખાય છે અને મારું બ્લોગ જોઈ રહ્યો કોક. હાર્દિક આવી જશે ઘરે. આજુ કરાવી હોરા મારી તો.
કોઈ નહીં, અમે તો રમે છીએ, કિંગ રમબે, પદળો બે રમબે એવું જા.
હમ અત્યારે મારો પ્લાન હે ને કે અમે ખેતરમાં જઈએ. મોન હાર્દિક, તો હાર્દિક આવી ગયો. હાર્દિક આગળ જઈશ કરી માટી કાઢી.
માટી કાઢો.
દેખ, આ ગુલાબ દેખ, કેટલા ટાઈમ પછી આવ્યું દેખ.
કેટલા ટાઈમ પછી આવી ગયું.
બે અઠવાડિયે પછી આવ્યું લાગે નહીં. લાયા હતા તારનો આ પહેલું ગુલાબ હ જે એકન ઉગી ગયો, નકર ઉગી જ નતું ચારનું. હા,
વાયકન તો નેન નેનો ફૂલ આવીને જતો રહે આવડો આવડો.
તે તો એ જ હોય ને, એક દાડામાં એક વખત આવીને પડી જાય, ઘરી જાય ના.
આ નાના તો આવતું જ નહીં.
આ વ્હાઈટ ગુલાબ
તે આવતું તો નહીં. આ રીજો
ચો
દેખાય
ઓલ્યા આવી જો એને હેડ આપણે જઈએ.
આટલા એક
બે આવશે ને એ ડાયરેક્ટ હેડ જઈએ. તાન જોગણીમાનું રિનોવેશનનું કામ ચાલુ હ, તો જય જોગણીમાં.
કલર તો થઈ ગયો.
હમ કલર અંદર ચાલુ દેખ. આટલા દેખ કે સ્ટાઇલ એમ દેખે પ્લી ભરી લાપી ભરી નાખી દે બધે, એકદમ મસ્ત કરી નાખ્યું.
અંદર લાગે.
અમે જઈએ ખેતરમાં પણ આવો પ્લાન અમે બદલી કાઢ્યો તો કે અમે બોરી જઈએ, ખેતરમાં નહીં જવું હવે આપણે. એક ઇક્કો બના ટ્રેક્ટર માટે. દેખો, આટલા ચાર લાવવા માટે કારો આવી જશે એટલે કામ ચાલુ હોય ઇક્કો બનવાનો ટ્રેક્ટર માટે. ભૂંજો ઊંઘી રહ્યો હા, એટલે વેલ્ડિંગ થાય છે. શું થાય?
હોવે.
તમારે ઊંઘ આવે?
હા, આ તો દરરોજનું થઈ ગયું ને. એ કાચ જો પેલો કટકો ચોકથી ચોરીનો લાયો.
અમે ઘરે આવતા રહીએ છીએ.
હા, એક્ટિવા એ મળી દીધી. ગોપાન ગાડી મૂકો ધોઈ જઈશ, પણ ધોવાની જ નહીં, વરસાદ આટલો પડે તો. એ જમવાનો ટાઈમ થઈ જશે ગાઈસ, તો આપણે જમી લઈએ. આ હાર્દિક આટલે જમવા બેઠો છે, પપ્પા આટલે જમવા બેસી ગયા છે અને આજે બની છે રોટલી. તો ચલો ખાઈ લઈએ આપણે. આપણે ઉઠી ગયા છીએ અને હોજ પડી ગઈ છે ગાઈસ. આજ તો હાર્દિક ના ઘરે જવાનું કે, તો આપણે પૂછીએ જવું કે નહીં. આટલા તો દેખો, મારું ગરમ પાણી ઉકળવા માંડ્યું છે. દેખો, બેસવા નાખી દો લેવું બસ. દેખી ઉકળાટ મારી રહ્યું પાણી. જીરું ને બે આટલું બહુ થઈ ગયું, બંધ કરી દે મને. શું કરશો હાર્દિકને જવાનું કે
કોનો ફોન આવ્યો?
કહું છું તમને જવા દેવાનું કે નહીં?
શું કરવાનું? પણ પેલો કહેતો ને ચીકલો લેવા આવતો જ મેકલાય ને ના મેકલાય.
હું જીગો તો ઘરે આવે નહીં. કોઈ બિસ્કીટ લાવ્યો મા માટે? ના લાવ્યો. તે મને એમ નહીં પૂછ્યું કે ક્રીમ વાળો લાવું જવા માટે.
મેં પૂછ્યું તું તો તમે ના પાડતા હતા.
લાઈટે જતી રહે.
હમ.
ગરમ પાણી આવી ગયું. હ, કોણ કહેતું તું?
કિશનભાઈ.
ઓકે,
બિસ્કિટ ખાવું અંદર?
લાય ડુબોરીને ખાવ લે.
ના ખવાય, ના આવે ખાય.
ના ખાવા, હું કર્યું જ નહીં ખાતો.
ના ના, ખેર ખાવા છે આજે તારી ફેમસ વસ્તુ હોય એ બધી જ્યાં જઈએ ચાલે.
હમ આ તો કે પેડા ખાવા મારે
પેડા તો ખાવાનું વસ્તુ માતાજી ખાય, ભગવાન ખાય પેડા. કોણ ખાય? માતાજી ભગવાન ખાય પેડા. હા, સહી યાર.
તાવા માટે પેલે કે ચા લાડવા લાયેલા ઘરે,
હું કે મમા મમા હું કહેતી હોય તો રે કે લાડુ વાળા લે તારી આવે આવે.
મોટા મોટા લાડવા લાયેલા.
ચોક જઈએ તો લેવું પડે ખબર, ચવ ચવાણું, કેળો એવું. અને હોય તો બધા મોટા થઈ ગયું લાવે તમારે.
આજ પડી જશે ને હું આવતો રહીશું બહાર અને હવે દૂધનો ટાઈમ થઈ ગયો, તો આપણે જઈશું દૂધ લેવા માટે. તો ચલો આપણે જઈએ, આપણે એક્ટિવા આ રહી. તો ચલો
ચાલુ કરું?
કર, હેમનું ચલાવેલો લે.
એ
એટલે તો આવડે કિક મારતા આવડે, ચલાવતા આવડે?
હા, તો થોડી થોડી જ આવડે.
હા હા.
હા,
તો ગાઈસ, હાર્દિક કહે કે મને એક્ટિવા શીખવાડો. તો ચલો ગાઈસ, આપણે હાર્દિકને એક્ટિવા શીખવાડવાની છે આજે. આમ તો આ જગ્યાએ શીખાય કાંઈ, બીજો બહાર ના શીખાય ગાઈસ. હાર્દિક નેનો એટલે હાર્દિક તો કહે એટલે આપણે શીખવાડીએ, બીજા કોઈ કહેતા નહીં. ચલાવજે, આવડે થોડું ગાઈસ? આમ તો આવડે એટલે એક્ટિવા ચલાવજે એક ઓટોમાં જઈ.
જો ગાઈસ, હાર્દિક ને એકટીવા આવડે છે થોડી થોડી. તો ગાઈસ, હાર્દિકને એક્ટિવા આવડે તો તાવ કઈ શીખવી છે? થોડી થોડી તો પછી શીખવાની. અત્યારે આપણે દૂધ લેવા જઈએ.
વાળ દો.
હવે વાત દે, મને લાગે થોડી ઓછી ફાવે છે તને તો.
હા.
હાર્દિકના જતા આપણે એક્ટિવા ચલાવવા ના પાય, કેમ કે હજુ નેનો આટલે તો ચાલે, પણ આપણે રોડ ઉપર લઈ ના જવાય. તો ગાઈસ, તમે કોઈ નેના હોય ને છોકરા, તે એક્ટિવા લઈને બહાર ના નીકળું જ્યાં સુધી અઢાર વર્ષ ના થઈ જાય તો સુધી. કીધું આપણે આટલા હાર્દિક પડેકા લે તો લઈ લા દઈને આપણે આવતા રહીએ છીએ ઘરે. અને હાર્દિક દેખો છેલ્લા પરેકા લઈને આવ્યો છું. હાર્દિક આવી ગયો બધા પરેકા લઈને, અને હવે આપણે જઈશું ઘરના અંદર. અને હાર્દિક હેડો જલ્દી હેડ. આટલા બધા તા માટે લાવ્યો? ઓહો, કે લે હેડ, ખાવાના અમારે પાર્ટી કરવાની.
ખાવાનો
તો કેટલા બધા પરેકા લઈને આવ્યો હો?
પડે તો ખાવા દઈ જજો ગાઈસ.
આવું કર્યું? અલે યાર, બધા પરેકા નાખી દીધા મને તો
ગાઈસ ને પડે કોલ દીધો.
બધા ગાઈસ ના લીધા.
હો.
હા, તે લાય હું ખાઈ જાઉં.
પેલું મારું તો
તમારું કોઈ નહીં. ચા માગી લે, કાલ તો માંગા બાગ્યા ના પરેકું ખાવું મારું નહીં.
લાલ હોય ને એવું મારું મોટું કુરકુરે જેવું રહ્યું.
દેખો, અને બધા મેળ દીધા પરેકા. મારું તો હારું સિંગ ભજીયું.
પેલું મારું. મારું
બીજા કિશન ના તારે લેવું લઈ લે.
આઈ ગયું તમારો ફેવરેટ.
ચમ
એ નહીં ખાવાનું.
હાર્દિક આટલા પરેકા ખાઈએ ગાઈસ. પરેકા બહુ ના ખવાય એટલે અમે બે એક એક લઈ લીધું હો. બીજા ઘરમાં કાલ ખાઈશું અમે. નહીં લે આપતો ખરો.
ગાઈસ, તમારે ખાવું હોય તો મફત, પૈસા પૈસા નહીં લાગે.
હમ હમ તું ખવડાવ્યું બધા સારું છે જઈ.
હા, પણ એક શરત ઉપર, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને શેર કરવું જુઓ.
હા, સારું કે લે. તો આવશે બધા ગાઈસ, સબસ્ક્રાઈબ કરી દેજો હાર્દિકના નોમે. ટાઈમ થઈ ગયો છે, તો આજે બની છે ખીચડી અને બટાકાનું શાક. અને આમાં ભાઈ જોવો છે વિડીયો યુટ્યુબમાં, એ આવી જશે. અને હાર્દિક છે બેજા રે, ખાવા નહીં ખાઈ લે, ફોન મિલ દે તાર ખાઈ લે. ગાઈઝ, આજનો બ્લોગ જેવું લાગ્યું છે તો ગાઈઝ, આ અમારી દેશી ગોમડાપંથી તમને જોવાની મજા આવતી હોય તો ગાઈઝ, વિડીયોને લાઈક કરજો, ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.